તે બોલાવ્યા છે.
જો રંજન બેને સા બનાવ્યો છે કા?
નણંદ આવ્યા છે ને એટલે ચા પીવા બોલાવ્યા છે.
હા, જો મારા નણંદ આવ્યા છે તો કે હાલો મહેમાનને સા પીવા લઈને.
મારી શેરીમાં ઢોલકુ મદારી આવ્યો હતો તો મેં વિડીયો ઉતાર્યો ને એ મારા મમ્મી છે ને કાલ અપલોડ કરશે.
ટાઢું ટાઢું ખાવાનું મન થઈ ગયું કા આર્યન? હે તો આર્યન જો કોલેટી લઈ આવ્યો છે મસ્ત મસ્ત બે ભાખરી અને સાત અમારે રોજ બનાવવાનો હોય અને રસાવાળું મંચુરિયમ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જઈશો અને અમારા વિડીયોમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને જો આર્યનને લઈ આવીશું, આવીને મેં બ્લોગ શરૂ કર્યો છે. અને આર્યન જો બબલું લેતા આવ્યો છે રસ્તામાંથી, દુકાને દુકાનેથી બબલું લેતા આવ્યો છે. ટમેટો ફની, ટમેટો ફની અને એની હારે આવ્યા છે આ રૂપિયા. આ રૂપિયા આવ્યા છે આર્યન. કા આર્યન, આ વાપરવાના તારે?
હમ.
તો આનું કાંઈ ન આવે, આ ખોટા રૂપિયા છે.
એનો કાંઈ ન આવે.
કેટલા છે?
ખોટું એની આગળ કેટલી ખબર.
આ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, છ રૂપિયા છે. અને હારે તો હું દળાવતી આવી તો જો રોટલી પૂરું થઈ ગયું છે. દવણું દળાવવા ગઈ એટલે વાર લાગે ને, ત્યાં સાડા બાર થઈ ગયા ને સાજીદ પણ આવી ગયા. જો જો વાહે આટા મારે છે સાજીદ. કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અને સાજેદા રાંધે છે મારા નણંદ. હાલો બતાવું હું બનાવ્યું છે ખાવાનું. આવતા હવે તો હું ખાખા ખોળા કરવા મળ્યા.
મોટર મોટર કાલ નથી નાખી રિપેરિંગમાં?
ઠેક મોટર લેવા જાવ એમ?
હમ.
કાંઈ નહીં, લઈ આવો જાવ. રંધાઈ ગયું સદ્દા?
ના, હજી રોટલા બાકી છે.
બાકી છે. જો શાક મૂક્યું છે આખા રીંગણાનું અને રોટલા બનાવે છે. શાક પાકે પછી બતાવું. આખા રીંગણાનું શાક બનાવ્યું છે. હાલો જો રીંગણાનું શાક રેડી થઈ ગયું છે અને આ બધાએ તો જો ખાવાનું શરૂ કરી દીધું છે કા?
અડધે અડધે પોગી ગયા.
અને અમારા આર્યનને છે ને શાક રોટલા ન ભાવે તો જો એ રોતો રોતો ખાય છે. જો સાદાઈ બનાવ્યું છે રીંગણાનું શાક. તો હાલો હવે આખા રીંગણાનું શાક ખાઈ લેવી. અને આર્યનને મેં સોળી દીધું છે. જો સોળ્યું છે ને તોય નથી ખાવું એને. જો હાલો તો હવે અમે ખાઈ લેવી અને કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ખાઈને હું છે ને કપડાં ધોવા બેસી ગઈ છું. કેમ ખબર, સવારમાં નહોતા ધોયા, મોડા થઈ ગયા હતા તો જાગીને સીધા મશીન શરૂ કરી દીધું અને અત્યારે કપડાં ધોઉં છું. સાજીદા ધોવે છે ઠામડા અને હું ધોઉં છું કપડાં. અને આર્યન અમારે વિડીયો બનાવે છે અને સાજીદ સીટો કાપે છે. તો હું કપડાં ધોઈ નાખું ફટાફટ. કા આર્યન?
હમ.
લ્યો.
ત્રણ વાગી ગયા છે અને ચા પીવાનો છે. ક્યાં પીવાનો છે ખબર? અમારા બાજુવાળા ન્યા રંજનબેનના ઘેરે આજ તો ચા પીવા આવ્યા છે.
મહેમાન આવ્યા છે ને તે બોલાવ્યા છે.
જો રંજનબેને ચા બનાવ્યો છે કા?
એમ નણંદ આવ્યા છે ને એટલે ચા પીવા બોલાવ્યા છે.
હા, જો મારા નણંદ આવ્યા છે તો કે હાલો મહેમાનને ચા પીવા લઈને. જો ચા આપી દીધો છે. માલુબેનને પીવો ચા કા?
પીવો જ હોય ને અત્યારે નો હાલે.
આને બંધાણ છે હો આને તો.
બંધાણી સહી અમે બે.
હા, જો આને માથું સડે લે ચા ન પીવે તો.
માથું કરે ચા ન પીવી તો.
હાલો કઈ નઈ, આવી જાવ ચા પીવા. હાલો, જેને માથું દુખતું હોય ને એ તો સ્પેશિયલ આવજો હો ચા પીવા.
ચા કરી જાય ANISHA
હા, ઠરી જાય. હાલો હું પી લઉં પેલા.
કરી ગઈ.
ચા ઉકળે છે મસ્ત મસ્ત. કેમ ખબર અત્યારે વાગ્યા છે પાંચ, પાંચ વાગ્યા છે ને આર્યનને ભૂખ લાગી છે તો કે મારે ચા ને બટર ખાવા છે. તો મેં કીધું હાલ તો ચા બનાવી દઉં, નકર કોઈ દિવસ અમારે અત્યારે ચા ન હોય, સવારમાં સાંજે હોય. તો અત્યારે આર્યનને ચા બટર ખાવા, તો મેં કીધું હાલ બનાવી દઉં. આર્યન જો અહીં બેસી ગયો છે બટર લઈને. બટર અમે છે ને આને બટર કહીએ છીએ, નકર આને બધાય પટ્ટી કે ટોસ કે, અમે બટર કહીએ છીએ. કા આર્યન?
તો જો ફેમિલી, હું આવી ગયો છું હેઠે. ફેમિલી, અમારી શેરીમાં ઢોલકુ મદારી આવ્યો હતો તો મેં વિડીયો ઉતાર્યો ને એમાં મમ્મી છે ને કાલ અપલોડ કરશે, તો આવી જાહે, જોઈ લેજો હંધાઈ.
આર્યન તો નાસ્તો કરી બટરનો ગયો તો નીચે, કેમ કે અમારી શેરીમાં મદારી આવ્યા છે તો આર્યન ના ગયો તો.
ઢોલકા મદારી
પણ અમારા નીચે છે ને આઈસ્ક્રીમની લારી ભરે છે. હાલો બતાવો, જો કેવા આઈસ્ક્રીમ ગોઠવે છે દાદા. જો જો કલરે કલરનું આઈસ્ક્રીમ છે હો.
કોઈને ખાવાનું મન થયું ને તો લઈ જજો.
ખાવાનું મન ખાવાનું મન મને થઈ જાય આર્યન, બીજા કોઈને તો નહીં થાય. જો તો ફેમિલી, જો આઈસ્ક્રીમ જોયું ને અમે તો અમને પણ ટાઢું ટાઢું ખાવાનું મન થઈ ગયું. કા આર્યન? હે તો આર્યન જો ક્વોલિટી લઈ આવ્યો છે, કેવી લાવ્યો છે જોઈએ. હાલો આપણે ટેસ્ટ કરીએ. કા હાલો બતાવી તારી ક્વોલિટી. તારે કેવો ફ્લેવર આવ્યો છે? ઓરેન્જ. જો આર્યન ઓરેન્જ લાવ્યો છે અને મારા હાટું કાલા ખટ્ટા લાવ્યો છે. તો હાલો આવી જાવ તમે પણ ટાઢી ટાઢી ક્વોલિટી ખાવા, કેમ કે મને છે ને આઈસ્ક્રીમ જોઈ ને ટાઢું ખાવાનું મન થઈ ગયું આર્યન. એટલે મારે હારે આર્યન પણ ખાય ને કઈ મેલી થોડો દે. કઈ નહીં, હાલો તમારે ખાવી હોય તો આવી જાવ. આજ પડી ગઈ છે, વાગી ગયા છે સાડા આઠ. સાજીદ આવી ગયા છે ઘેરે, એ બધું આ સાફ સફાઈ કરે છે. જો કા
હા, ખાવાનું.
હું આવું હોય.
સાજી કહે છે ખાવાનું કાઢ, તો ખાવાનું શું લેવા છે બતાવું ને, મારું ફેવરેટ છે જો આ મંચુરિયમ રસાવાળું, મસ્ત મસ્ત બે ભાખરી અને સાત અમારે રોજ બનાવવાનો હોય અને રસાવાળું મંચુરિયમ. હાલો હવે ખાઈ લેવી કા આર્યન?
તો ગાના શિંગડા,
અને આર્યનને પણ બહુ ભાવે મંચુરિયમ કા?
ગાના શિંગડા, ગાના શિંગડા.
શું છે એલા? હા લાગે છે એવું. જો આર્યન કે ગાના શિંગડા કા? કા આર્યન, તને મંચુરિયમ બહુ ભાવે ને? તો કાંઈ નહીં, હાલો મંચુરિયમ ખાઈ લેવી. હાલો મંચુરિયમ ખાઈ લીધું, મસ્ત હતું અને રસાવાળું તો મને બહુ ભાવે એટલે રસાવાળું સાજીત લાવી. પણ જો ઘેરે રાંધવી કે ન રાંધવી પણ વાસણ તો એટલા જ થઈ. જો છે ને એટલા છે, જો છે ને ઝાઝા બધા. તો કાંઈ નહીં, હાલો હું વાસણ ધોઈ નાખું અને તમે ચેનલ સબસ્ક્રાઈબ કરો અને જો વિડીયો સારો લાગે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું આપણે કાલના વિડીયોમાં. તો બધાને bye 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 bye.